પ્રાચીન સ્પાર્ટા, આ નામ સાંભળતા જ મનમાં શું આવે? શિસ્ત, લશ્કરી તાકાત, બરાબર ને? પણ શું તમને ખબર છે કે એમની જે રાજકીય સિસ્ટમ હતી ને, એ એક મોટા વિરોધાભાસ પર ચાલતી હતી? મતલબ કે બહારથી તો એકદમ મજબૂત અને પાવરફુલ દેખાય, પણ અંદર સત્તાની રમત કંઈક જુદી જ હતી. અને જુઓ, આ કોઈ હવામાં વાત નથી, કોઈ અંદાજો નથી. આપણે સ્પાર્ટાના રાજકારણના રહસ્યોને સમજવા માટે સીધા જ ઐતિહાસિક પુરાવાઓ જોવાના છીએ, જ્યાં સાચી હકીકત છુપાયેલી છે. જરા વિચારો કે તમારે કોઈ નેતાને આખી જિંદગી માટે પસંદ કરવાના હોય તો કયા આધારે કરશો? કદાચ એમના અનુભવ પરથી કે પછી એમના જ્ઞાન પરથી? પણ સ્પાર્ટનો પાસે આનો એક એવો જવાબ હતો જે સાંભળીને આંચકો લાગશે. જવાબ હતો તાળીઓ અને બૂમોનો અવાજ. હા, જે ઉમેદવાર માટે લોકો સૌથી જોરથી બૂમો પાડે એ જીતી જાય. મતલબ કે બસ અવાજની તીવ્રતા પર બધો આધાર. આ તે વળી કેવી રીતે શક્ય બને? બસ આ જ રહસ્ય આજે આપણે ખોલવાના છીએ. તો સ્પાર્ટાની આ સૌથી અજીબ ચૂંટણી, એટલે કે બૂમો પાડીને થતી ચૂંટણી, એ જ આપણી આજની ચર્ચાનો મુખ્ય વિષય છે. ચલો સમજીએ કે આ જે દેખીતી રીતે અતાર્કિક લાગતી સિસ્ટમ છે, એની પાછળનું અસલી કારણ શું હતું. હવે આખી વાત સમજવા માટે આપણે સ્પાર્ટાના અસલી પાવર સેન્ટરને જોવું પડશે. એ લોકો જે પડદા પાછળથી બધું ચલાવતા હતા, એટલે કે ગેરુશિયા, જે હતી વડીલોની એક શક્તિશાળી પરિષદ. અને આ ગેરુસિયા કોઈ ખાલી નામની સલાહકાર સમિતિ નહોતી હો, એ તો સ્પાર્ટાની સુપ્રીમ ઓથોરિટી હતી. વહીવટ અને ન્યાય બધું જ એમના હાથમાં. એમ કહી શકાય કે સ્પાર્ટાનું ભવિષ્ય આ જ પરિષદ નક્કી કરતી હતી. તો આ પરિષદના સભ્ય બનવું હોય તો લાયકાત હતી ઓછામાં ઓછી સાહીઠ વર્ષની ઉંમર. સાહીઠ વર્ષ! આ એક જ આંકડો બતાવી દે છે કે સ્પાર્ટન માટે જુવાનીના જોશ કરતાં અનુભવ અને શાણપણ કેટલા વધારે કિંમતી હતા. આ સાચા અર્થમાં વડીલોની જ સભા હતી. અને વાત અહીં પૂરી નથી થતી. એકવાર તમે ચૂંટાઈ ગયા એટલે બસ, આખી જિંદગી માટે સભ્ય. આનાથી એમને જે પાવર મળતો હતો એની તો કલ્પના જ કરો. એમના નિર્ણયો જ ફાઇનલ હતા, એમને સવાલ પૂછનાર કોઈ નહીં. તો આખી પ્રોસેસ ચાલતી કેવી રીતે? જુઓ, ઉમેદવારો એક પછી એક સભાની સામેથી નીકળે. લોકો પોતાના ફેવરેટ ઉમેદવાર માટે જોર જોરથી બૂમો પાડે, તાળીઓ વગાડે. અને સૌથી મજેદાર વાત તો એ છે કે જજ લોકો એક અલગ રૂમમાં બેઠા હોય, ઉમેદવારને જોયા વગર. એ લોકો બસ અવાજનું લેવલ માપે. જેના માટે સૌથી વધુ ઘોંઘાટ થાય, બસ એ જ વિજેતા. અને એવું નથી કે આ રીત ખાલી આપણને જ અજીબ લાગે છે. એ જમાનાના પ્રખ્યાત ઇતિહાસકાર પ્લુટાર્કે પોતે આને બાળકો જેવી રમત કહી હતી. આના પરથી જ ખબર પડે છે કે સ્પાર્ટનોની દુનિયા કેટલી અલગ હતી.
ચાલો, હવે સ્પાર્ટન રાજકીય મશીનનો બીજો હિસ્સો જોઈએ. એ હતી એપેલા, એટલે કે સામાન્ય નાગરિકોની સભા. કાગળ પર તો એવું જ લાગે કે આ સંસ્થા લોકોને અવાજ આપવા માટે હતી. પણ અસલમાં એપેલ્લાનો પાવર ખૂબ જ લિમિટેડ હતો. એ લોકો શું કરી શકતા? બસ, ગેરુસિયા જે પ્રસ્તાવ મૂકે એના પર હા અથવા ના કહી શકે, બસ એટલું જ. કોઈ નવો કાયદો લાવવાની વાત તો દૂર, એ લોકો પ્રસ્તાવમાં એક શબ્દનો ફેરફાર પણ ન કરી શકે. ટૂંકમાં કહીએ તો એમની ભૂમિકા ફક્ત એક રબર સ્ટેમ્પ જેવી હતી. આ બધું જોઈને એક વાત તો સાફ થઈ જાય છે, આખી સિસ્ટમ એકદમ ટાઈટ કંટ્રોલમાં હતી. તો પછી અસલી સવાલ એ ઊભો થાય છે કે જો સામાન્ય લોકોની સભા પાસે કોઈ રિયલ પાવર નહોતો, તો પછી આખી સત્તાની દોરી કોના હાથમાં હતી? આ તફાવત જુઓ, બધું સ્પષ્ટ થઈ જશે. એક બાજુ છે ગેરુસિયા, જે આખી ગેમનું એજન્ડા સેટ કરે છે, કાયદા બનાવે છે અને આખી જિંદગી માટે સત્તા પર રહે છે. અને બીજી બાજુ છે એપેલા, જે ખાલી એજન્ડા પર રિએક્ટ કરી શકે છે. પાવરનું પલડું કોના તરફ ભારે હતું એ કહેવાની જરૂર જ નથી. એટલે ઉપર ઉપરથી તો એવું જ લાગે કે એપેલા પાસે મત આપવાનો પાવર છે, પણ એ લોકશાહીનો ખાલી એક દેખાવ હતો, એક ભ્રમ. એક એવી સિસ્ટમ જ્યાં લોકોને એવું લાગે કે તેઓ જ કાયદા પાસ કરી રહ્યા છે, પણ હકીકત કંઈક અલગ જ હતી. અને આ જ આપણને આપણા સૌથી મોટા સવાલ પર લઈ આવે છે. તો શું લોકોનો નિર્ણય ફાઇનલ ગણાતો હતો? શું એમના હા કે નાનું ખરેખર કોઈ વજન હતું? અને જવાબ અહીં છે, સાંભળો. જો લોકો એવો મત આપે જે ગેરુસિયાને પસંદ ન આવે, તો ગેરુસિયા એ મતને રદ કરી શકતી હતી. બસ, વાત જ પૂરી. લોકોનો નિર્ણય ક્યારેય ફાઇનલ હતો જ નહીં. અસલી સત્તા તો હંમેશા એ વડીલોના હાથમાં જ હતી. અને હવે સમજાયું કે પેલી બૂમો પાડીને થતી ચૂંટણી કેમ ચાલતી હતી, કારણ કે અંતે એના પરિણામથી કોઈ ફરક જ નહોતો પડતો. આ આખી વાત સ્પાર્ટન સમાજમાં આઝાદીનો અર્થ શું હતો એના પર વિચારવા મજબૂર કરે છે. એ વાત તો પાક્કી છે કે આ સિસ્ટમ સ્ટેબિલિટી, એટલે કે સ્થિરતા માટે બનાવવામાં આવી હતી. પણ સવાલ એ છે કે શું આ સિસ્ટમમાં સામાન્ય માણસની સાચી આઝાદી માટે કોઈ જગ્યા હતી ખરી? જે ઐતિહાસિક સ્ત્રોતમાંથી આપણે આ માહિતી લીધી છે, એ પોતે પણ આ જ નિષ્કર્ષ પર આવે છે કે આજના માપદંડો પ્રમાણે જોઈએ તો એપેલાના સભ્યોને સાચા અર્થમાં સ્વતંત્ર પ્રતિનિધિઓ ન કહી શકાય. એમની પાસે વોટ આપવાનો હક હતો, પણ નિર્ણય લેવાનો પાવર નહીં. એમની આઝાદી ફક્ત દેખાડા પૂરતી હતી. અને આ આખી વાત આપણને એક મોટા અને હંમેશા પૂછાતા સવાલ પાસે લાવીને મૂકી દે છે. સ્પાર્ટા જેવી સિસ્ટમ સેંકડો વર્ષો સુધી ટકી રહી, એકદમ સ્થિર. તો શું એનો અર્થ એવો થાય કે સાચી આઝાદી વગર પણ કોઈ સિસ્ટમ સ્થિર અને સફળ બની શકે છે? આ એક એવો સવાલ છે જેનો જવાબ કદાચ ઇતિહાસ આજે પણ શોધી રહ્યો છે.